ગત અઠવાડિયે એક આશાસ્પદ યુવકનું મૃત્યુ પાલિકાના પાપે થયું. એટલે કે પાણીની જે આ ખાડો ખોદવામાં આવ્યો હતો અને ખાડામાં એક નિર્દોષ વ્યક્તિ પડ્યો અને મોતને ભેટ્યો. આજે આ વિપુલસિંહ ઝાલાનું બેસણું રાખવામાં આવ્યું છે. કોંગ્રેસ ના જે આગેવાન છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા છે. કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજભાઈ જોશી સાથે જ ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ પણ ઉપસ્થિત રહ્યા છે. કબીર આશ્રમ ખાતે આ બેસણું રાખવામાં આવ્યું છે. સાથે જ પરિવારજનો અને ત્યાંના જે સ્થાનિકો છે તેઓએ કેન્ડલ માર્ચ પર કાઢી છે. ન્યાયની માંગણી પણ કરી રહ્યા છે કે આ કોન્ટ્રાક્ટર સામે તો કાર્યવાહી કરવામાં આવે, પરંતુ જે એચઓડી અધિકારીઓ છે તેઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવે.
તે જોવાનું રહ્યું. કેમેરામેન નિહારી સાથે સુરત સોલંકી, Spark Today News, Vadodara.
કોર્પોરેશનની ભૂલના લીધે આ બનાવ બની ગયો છે, તો મારા અને મારા બાળકનું શું?
હજી ન્યાય તો મળ્યો જ નથી. માનવ અધિકારનો પેલો ગુનો દાખલ કરવાનો હતો, હજી સુધી એ લોકોએ કર્યો નથી. અને આ એએમસી વાળાને અધિકારીઓ હજી છૂટા ફરે છે, એટલે અધિકારીઓ ઉપર હજી કોઈ જાતનો ગુનો દાખલ કર્યો નથી અને ખાલી કોન્ટ્રાક્ટર ઉપર જ, નાના માણસ ઉપર કર્યો છે.
બિલકુલ.
જે પેલા અધિકારીઓને કરવાનો હતો એ નથી હજી સુધી થયો.
એટલે વિભાગીય જે વડા છે તે તો છૂટો દોર જ છે ને?
હા, વડા, હા, છોટો દોર, છૂટો દોર.
તમે માનો છો કે આમાં રાજકીય પ્રેશર હોય એટલે જ આ બચી રહ્યું?
100%, 100% હોય. અને આ ખરેખર આ અમારે તો કમાઉ દીકરો ગયો કે કુટુંબનું ભરણ પોષણ કરતો હતો, હવે એના ઘરમાં કોઈ રહ્યું નથી ભરણ પોષણ કરે એવું.
બિલકુલ બિલકુલ. તો હવે દીકરો પણ પોતાના પિતાની છત ગુમાવી છે હાથ, તો હવે શું પરિવારની શું હવે?
હા, 100% છત ગુમાવી છે. હવે દીકરો પણ 6 એક વર્ષનો જ છે, તો એના આખા કુટુંબનું ભરણ પોષણ કોણ કરે? જે હતા એ તો વયા ગયા, બરોબર?
બિલકુલ.
તો પછી હવે આ અધિકારીઓને તો આમાં લેવા જ પડે.
એટલે આના ઉપર એના સાથે જે બી જોડાયેલા વ્યક્તિઓ, એના જેટલા બી કોર્પોરેશનના અધિકારી હોય કે હમણાં કલેક્ટર સાહેબે જે અતુલ ભલગામડાને જે સસ્પેન્ડ કરે છે, તો એના ઉપર બી કેમ એફઆઈઆર ના થાય? એના ઉપર બી એફઆઈઆરમાં એનું બી નામ તો હોવું જોઈએ ને. એટલે આમાં આના સાથે જેટલા બી સંડોવાયેલા હોય, કોર્પોરેશનના અધિકારી હોય કે કોન્ટ્રાક્ટર, બધાનું એફઆઈઆરમાં અમારા નામ. હવે તો પરિસ્થિતિ સમજો કે અમે કે અમારું કુટુંબ કે જે વિપુલસિંહના વાઇફ છે માધવીબા, એ જ જાણી શકે કે હવે અમારું દુઃખ તો કોર્પોરેશન અમારું દુઃખ નહીં સમજી શકે.
ક્યાં સુધી આ લડો?
એ દુઃખ તો ખાલી જેનું વ્યક્તિ ગયું હોય ને એને જ ખબર પડે. હા, 100%. જ્યારે સમજો કે જે દિવસે બનાવ બન્યો અને એ દિવસે અમે જ્યારે માંજલપુર પોલીસ સ્ટેશન ગયા, ગમારા સાહેબ હાજર હતા. ગમારા સાહેબ આવ્યા 11 વાગે કે અમારું પરિવાર 8 વાગે પહોંચી ગયું હતું.
અને ગમારા સાહેબ 11 વાગે, 11:30 આવ્યા. ગમારા સાહેબ આવ્યા પછી એમણે કીધું કે નોર્મલી કે અરજી આપી દો, પણ કાયદો એવું કહે છે કે એફઆઈઆર, ધારો કે એવું નથી કે ભાઈ પીએમ થાય પછી જ પોસ્ટમોર્ટમ થાય. ધારો કે હું બી એક પોલીસ પુત્ર છું, મારા ફાધર બી પોલીસ ઇન્સ્પેક્ટર હતા, એટલે કાયદો થોડો આપણને બી ખબર હોય કે જ્યાં બનાવ બન્યો તરત એફઆઈઆર થવી જોઈએ. પણ સમજો કે અમારા મિત્ર, જે મિત્ર સર્કલે જે હોવા કરી એના કારણે એફઆઈઆર થઈ. બાકી એફઆઈઆર જો સામાન્ય માણસ હોય, કદાચ હમણાં 15 દિવસ પહેલાં રિક્ષાવાળો કોઈ ખાડામાં પડ્યો હતો અને મૃત્યુ પામ્યો, તો આજ સુધી પેપરમાં બી અમે નથી વાંચ્યું. આ તો શું અમારું સંગઠન કે અમારો ભાઈ છે, અમારા છે ઋત્વિકભાઈ છે, કે આ લોકો બધા અમારી સાથે ઉભા રહ્યા તો એફઆઈઆર થઈ. બાકી જો સામાન્ય પબ્લિક હોત તો આ વસ્તુ એફઆઈઆર ના થાત, ના થાત ને ના થાત.
કોર્પોરેશન કોન્ટ્રાક્ટર પર છોડીને છટકવા માગે, પણ કોર્પોરેશનનો જ વાંક છે, કોર્પોરેશનના અધિકારીઓનો જ વાંક છે. એટલે એ લોકોને એફઆઈઆરમાં એ લોકોના નામ જે જે લાગતા વળગતા એ બધાને લઈ લેવા. હવે પછીની જે તપાસમાં જે નામ ખુલે એ બધાને લઈ લેવા. ગમે તેવું સરકારનું પ્રેશર હોય, અમે પણ ભાજપમાં 50 વર્ષથી મથીએ છીએ અને અમારો માણસ ગુમાવ્યો છે અમે, અને આ પરિણામ ભોગવ્યું અમે. એટલે જે કોર્પોરેશન અધિકારી છે એમને જ લો, કારણ કે આ લોકો કોન્ટ્રાક્ટરને આગળ કરી અને છટકે છે, એ તો બિલકુલ અમને માન્ય નથી. કોન્ટ્રાક્ટને કોર્પોરેશન જ જવાબદાર છે. ગટરનું જવાબદાર કોણ? કે કોર્પોરેશન. એ લોકોએ આને બનાવે ખોટા છે. કોન્ટ્રાક્ટરની જોડે જે અધિકારીઓને લઈ લો, કોર્પોરેશન જ જવાબદાર છે આમાં.
એટલે વિભાગીય જે વડા છે તેમની સામે પણ કોઈ કાર્યવાહી નથી થઈ. માટલા.
વિભાગીય વડા, એન્જિનિયર, જે કોઈ હોય, કોર્પોરેશન જ આની માટે જવાબદાર છે. કોર્પોરેશને જ એમને જે પાછળ બાળક છે, એમના વાઈફ છે, શું વળતર ચૂકવવું કે ના ચૂકવવું હવે કોર્પોરેશનને જોવાનું. 50 વર્ષથી અમે ભાજપમાં મુંડાઈએ છીએ, બરાબર. ઉપલા લેવલે મોદી સાહેબ, અમિતભાઈ બધાના સારા કામ છે, પણ નીચલા લેવલે કચરો છે અને આ કચરો જ પથારી ફેરવે છે દેશની.
Vadodara ના માંજલપુર વિસ્તારના આશાસ્પદ યુવાન એવા વિપુલસિંહ ઝાલાનું દુઃખદ અવસાન થયું. આ કુદરતી નહોતું, આ કોર્પોરેશન, ભ્રષ્ટ કોર્પોરેશન સર્જિત આ મોત હતું. અને Vadodara શહેરમાં ઠેર ઠેર આ ખુલ્લા મોતના કૂવાના લીધે આ પરિવારના લોકોએ આ એકનો એક એમનો દીકરો ગુમાવવો પડ્યો. એક નાના બાળક, 7 વર્ષના બાળકને કલ્પના પણ ના કરી, આપણે સમજી પણ ના શકીએ, વિચારી ના શકીએ કેટલો મોટો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. એ 7 વર્ષના બાળકે એના પિતાને ગુમાવ્યા છે, એમના પત્નીએ એમના પતિને ગુમાવ્યા, એક માતાએ દીકરાને ગુમાવ્યા. ત્યારે આ Vadodara નો દીકરો છે એ ભાવના સાથે આજે એમનું બેસણું હતું, ત્યારે મેં એમના પરિવારજનો સાથે અહીંયા ઊભા છે. એક નાની કેન્ડલ માર્ચ સિમ્બોલિક કરી છે, જગાડવાનો પ્રયત્ન કરીએ છીએ. આ કુંભકર્ણ નિંદ્રામાં જાડી ચામડીના લોકો જો ઊંઘી રહ્યા છે, સત્તામાં બેઠેલા કોર્પોરેશનના સત્તાધીશો. કારણ કે હમણાં તમને અગાઉ એમના પરિવારજનોએ કીધું કે એક સામાન્ય માણસને પોલીસ સ્ટેશનમાં કેસ કરવો હોય તો કેટલું અઘરું પડે છે. ત્યારે આ તો બાય બાય ચારણી કરાવે. એ દિવસે એવું કીધું કે ભાઈ પીએમ થાય, પોસ્ટમોર્ટમ થશે, પછી એફઆઈઆર થશે, જ્યારે એવો કોઈ કાયદો છે નહીં. ત્યારે આજે પણ આટલા બનાવના આટલા દિવસ થઈ ગયા, 26 તારીખનો બનાવ, અને આજે તમે જુઓ 2026નું નવું વર્ષ શરૂ થઈ ગયું 1 જાન્યુઆરી, તે છતાં આ લોકોના પેટનું પાણી નથી હલતું.
જે માંગણી પરિવારની છે એ માંગણી અમારી પણ છે કે ભાઈ, કોઈ પણ અધિકારી, આમાં સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટ આવે, ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ આવે, વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટ આવે, ગાર્ડન શાખા આવે, જે રોડ વિભાગ છે, રોડ એન્ડ સેફ્ટીવાળા, એ પણ આવે. આમ તો તમે જોવા જાઓ તો 17 ડિસેમ્બરનો જે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે 2008નો એક કેસમાં, એ કેસ ભલે અલગ હતો, એ કેસની અંદર જે ઢોર પાર્ટી ગાયો પકડવા નીકળે એમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું હતું, પરંતુ એ કેસના સંદર્ભમાં 17 ડિસેમ્બરે નામદાર હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો છે એમાં લખ્યું છે કે રાહદારી, પગપાળા જનારા અને વાહન લઈને જનારા જે નગરજનો છે, નાગરિકોની સુરક્ષાની જવાબદારી એ કોર્પોરેશનની છે. અને Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને ઉદ્દેશીને નામદાર હાઈકોર્ટે લખેલું હોય ત્યારે જો 17 તારીખનો એ ચુકાદો Vadodara ના મ્યુનિસિપલ કમિશનરે ગંભીરતાથી લઈને સ્ટ્રીટ લાઇટો લગાવી હોત, ખુલ્લી ગટરો પૂરી દીધી હોત અને સારા કામગીરી બેરીકેડ લગાવ્યા હોત ખાડાની બહાર, તો કદાચ વિપુલસિંહ ઝાલાનું મૃત્યુ ના થયું હોત. એટલે મારું ચોક્કસપણે માનવું છે કે આના માટે જવાબદાર આ લોકો છે. 9 9 દિવસ થઈ ગયા હતા, 17 તારીખનો ચુકાદો અને પછી 26મીએ મૃત્યુ થયું, એ 9 દિવસમાં કોઈ કામગીરી ના કરી અને માટે આ આવો બનાવ બન્યો, ગંભીર બનાવ, ત્યારે ચોક્કસ એના માટે આ જવાબદાર આ લોકો છે. અને તમે એફઆઈઆર કરીને તમે કોન્ટ્રાક્ટરને આ બધું જે ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે, જે આ લોકો પ્રેશર કરવાનો પ્રયત્ન કરે છે, ભાઈ તમને શરમ આવી જોઈએ. આજે બેસણું હતું, તે દિવસે 27 તારીખે અંતિમ ક્રિયા હતી. આ વોર્ડ નંબર 18ના 4 કોર્પોરેટરમાંથી કોઈ ફરક્યું નથી, આજે પણ નથી આવ્યા. શહેરના મેયર ગાયબ, મ્યુનિસિપલ કમિશનર ના આવ્યા, ચેરમેન ના આવ્યા, આ વિસ્તારના કોર્પોરેટરો ના આવ્યા, ધારાસભ્ય ના આવ્યા, સાંસદ ના આવ્યા. શરમ આવી જોઈએ. માનવતા પણ મરી પરવડી છે આ લોકોની. અરે માનવતાની દ્રષ્ટિએ તો આવો, સત્તામાં તમે બેઠા છો, તમે જવાબદેહી તમારી છે, એકાઉન્ટેબિલિટી છે, તમે જવાબ તો આપો કે શું કરશો. અને અત્યારે તો જે એમના માનીતા અધિકારીઓ, જે એમના સરકારી જમાઈની જેમ કમાઉ દીકરા ના હોય, એમને બચાવવાનો તખતો ગણી રહ્યો છે કે ભાઈ આ અધિકારીને કઈ રીતે બચાવીએ. Vadodara ના મ્યુનિસિપલ કમિશનરને શરમ આવી જોઈએ. રોજે સવારે તે ક્રિકેટ રમવા જતા રહે છે, એટલે 2 મિનિટ તમે અહીંયા આવીને આ વ્યક્તિના પરિવારને કોઈ સાંત્વના આપવાય ના આવે. વાત કરવાનો નાનો 7 વર્ષનો દીકરો છે. એટલે અમે તો આ બાબતે લડવાના છે, રોડ રસ્તા પર આંદોલન કરીશું અને કાયદાકીય પણ લડીશું. નામદાર હાઈકોર્ટનો જે ચુકાદો છે એ સંદર્ભમાં આવનાર અમે ગઈકાલે જ Vadodara શહેરના પોલીસ કમિશનરને આપ્યું છે કે Vadodara ના મ્યુનિસિપલ કમિશનરની સામે ફરિયાદ દાખલ કરો. આ જેટલા ડિપાર્ટમેન્ટ છે, સ્ટ્રીટ વેન્ડર, ગાર્ડન શાખા, ડ્રેનેજ, વોટર સપ્લાય, બધાના અધિકારીઓની સામે ફરિયાદ દાખલ કરો. એક ઉદાહરણ ઊભું કરો Vadodara શહેરમાં કે કાલે ઉઠીને કોઈ પરિવારનો કોઈ દીકરો કે કોઈ દીકરી કે કોઈ યુવાનનું આવું ના થાય, એવું આ લોકો એક ઊભી ભાવના રાખવી જોઈએ, લાગણી રાખવી જોઈએ. પરંતુ એની જગ્યાએ આખું ભીનું સંકેલવાની વાત, જાણે કશું થયું જ નથી, સબકુછ સલામત છે એના પોકળ દાવા. એટલે અમે તો આ બાબતે લડવાના છે. અમે એમના પરિવારજનોની સાથે ઊભા છે અને નાના 7 વર્ષના દીકરાને અમે ન્યાય અપાઈશું. આ બાબતે કાયદાકીય પણ લડવાના છે અને આંદોલન પણ કરવાના છે.